આ મેલડી વચન આલે છે ને એમાં હું વિક્રમસિંહનો દીકરો સહી કરતો હોઉં છું ભાઈ. જલા શું કહું ભાઈ, ટાપુ ટયું કદાચ કોઈ ધર્મ સાંભળતું ના હોય ઝાલા, અને કદાચ ભર બપોરનો કદાચ ભલન ટાઈમ બન્યો હોય ભાઈ, અને આ મેલડીના દીવા હમું કદાચ નજર નાખજે ઝાલા. શું કહું ઝાલા, વધુ તો કહેતો નહીં, આની મારી શું પુણ્ય છે, હજુ જગતમાં મેં રેઢું મેલ્યું નહીં ઝાલા, એકલો ઝાલ્યો હજુ લગીનમાં. શું કહું, એના દીવા હમો હોર કરો ભાઈ, અને કદાચ મેલડી ઘડી લેજો વારે કદાચ વાર લગાડે ઝાલા, એની મોર કદાચ ઘોડે પલાણ નાખવું ભાઈ, અને ખરા બપોરે કદાચ જમણા પગને પાટું મારીને જો કદાચ બાવણા વખોટી નાંગ નાખું તો હું ઓલા વિક્રમસિંહનો દીકરો મટી જાઉં ભાઈ. રાવળદેવ મેં આલ્યું એવું તો કહેતો નહીં ઝાલા, પણ જે જેને કદાચ જે દીવાનું નામ ધર્યું સતનો માર્ગ બતાવ્યો છે ઝાલા.
હા દાદા.
શું કહું, કોઈ વાલું દોલું કોઈને કર્યું નહીં હોય ઝાલા, ગમે એવો થાકી ગયો હશે ને તો એની વાત મેં સાંભળી હશે ઝાલા. શું કહું ઝાલા, જગતમાં મંદી હોય તેજી હોય મને એનાથી કોઈ ફેર ન પડતો ભાઈ, પણ જે ભાવ ધરીને મારું ધોડ્યું છે ભાઈ, 5 વર્ષ અમારી એના ઘરે શું હતું ને આજ શું છે ભાઈ. બળુભા મેં આલ્યું એવું તો કહેતો નહીં ભાઈ, અને બધાના ટાપા હું કરતોય નહીં ભાઈ, કારણ કે લાયકાત વગરના નલાય નહીં ભાઈ, એવો તો હું મૂરખે નહીં ભાઈ. શું કહું, પણ બળભા સત્ય સિવાય કોઈ દી વેણ નહીં કાઢ્યું ભાઈ. અને કદાચ 2 વરા મોનનું મારું બોલેલું હોય ને ભાઈ જલા, કે મેલડી ના સિક્કા મારવા પડે મારવા પડે ભાઈ.
ઝાલા, જગત આવે તોય ભાઈ કે જે બોલું ને એ દને તમને પરમાણ મળે તો જ અહીં ધક્કો ખાઈજો, કારણ કે બધાનો જવાબ મારા હાથે લખ્યો હોય એવું જરૂરી નહીં. આ કદાચ તમારા ભાવમાં કભાવ નહીં આવે ઝાલા, તો 10 વરે કદાચ મારા ઉંમરે દુબળાશ નહીં આવે ભાઈ. પણ બળભા 3 વરા મારે તે મારા અહીંયા આયા ને ભાઈ, તેથી કીધું તું કે આ મેલડી હોધીને હાલીશ ભાઈ, અને છેક લગીને કદાચ નાકે નાકું પૂરવી દઈશ ઝાલા, પણ આનો જવાબ મારા હાથે નહીં ભાઈ. ઝાલા, પરણે સિક્કા મારતો નહીં ભાઈ, પણ જગતને કદાચ ધમપસાડા કરી લેવા દેજો ભાઈ. જો કદાચ મેલડી આજ ઉમરે આવી ના ઊભી રહે તો એટલે મારી ધર્મની ઓળખાણ ન કરવી પડે. શું કહું ભાઈ ઝાલા, નકર સિક્કા તેદી મારી હાલત ભાઈ, પણ જેના હાથે જ લખ્યો હોય ત્યાં જ જ પોકાડું છું ભાઈ. અને કાસું ખુસું નહીં ઝાલા, કીધું પરમાણ માગન પરમાણ પૂરા પડવાય દેવાના ભાઈ. શું કહું? એટલે ઝાલા, જગતને કદાચ રૂપિયા પૈસા માલ મિલકતની કિંમત હશે ભાઈ, 9 વરા મારે આ વિક્રમસિંહ દીકરાની ના વેણની કિંમત છે ભાઈ.
ઢીંગાણાના ઢોલ વાગ્યા દાદા સુરવે, ઢીંગાણાના ઢોલ વાગ્યા દાદા સુરવે.
ઝાલા, પેલા કીધું તું કલમમાં વધાવો જોતો ઝાલા, અને આ કલમ હું નાખું ને ભાઈ ઝાલા, કોઈ મેજિક નહીં ભાઈ, પણ એમાં ધર્મ મારો સહી કરે તો એ બોલવું, નકર ના બોલવું ભાઈ. એને પૂછ્યા બોલતોય નહીં ઝાલા. શું કહું ઝાલા, તેદી હુના નતા મેલ્યા ને આજે નહીં મેલું ભાઈ. શું કહું? જગતમાં કદાચ વટથી ફરજો ભાઈ ઝાલા, આ વિક્રમસિંહનો દીકરો કદાચ ભાલ પરગડું ફરવે છે ને ભાઈ, અને જે જે કદાચ હાચનો હંગાત કરીને હાલે છે ભાઈ. શું કહો ભાઈ? એના ઉમરાની સામે કદાચ કોઈક નજર કરે ને ઝાલા, અને જો કદાચ આંખના નેતરના વખૂટી નાખું તો હું ગંગાબાનો દીકરો મટી જાઉં ભાઈ.